પૂર્વજોને જેદીથી આપણે હે ને ભાઈ પાણી પાયું છે ને તેદીથી હે ને ફોન લેવાનો કર્મયોગ થઈ ગયો છે. તો તો એ બકલાની ઠેલી જડી નહીં ભાઈ, પાણીમાં તણાઈ ગઈ લાગે ઠેલી, મને એવું લાગે ત્યાં સુધી આખી પડલી ગઈ. તમે બધા હો ગરીબ લોકો ને એવા બધા અહીંયા જો અમારા ભાગ્ય નવે નવા ફોન છોડાવે છે. ફાઇનલ ભાઈ આપણે ફોનની વાત કરતા હતા ને. Hey guys, good morning, Ram Ram ડેરન હે, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોની માલિક. આજ સવારે હું સાડા છ વાગે ઉઠી ગયો તો અટાણા સમયની વાત કરું ને તો નવ વાગ્યા હે. સવારે વહેલો ઉઠી ગયો ને તો યાર અટાણ નવ વાગ્યા ને તો એ આંખોમાં ભાઈ નીંદર નીંદર જેવું છે. અને સવારના પોરમાં અમારા ઘરમાં હું હાલે છે તમને બધાને ખબર છે, જોઈ લ્યો. વ્લોગ જોવાનું ચાલુ છે ભાઈ. અને કિનો વ્લોગ છે? મોહિત ચિકારા. તમે ઘણા લોકોને જાણતા હો, કોણ જાણે છે ને ફટાફટ કોમેન્ટ કરી નાખો. હાલો તમને કહી દઉં, હર્ષ બેનીવાલ કરીને યુટ્યુબર છે ને ભાઈ, એનો ટીમ મેમ્બર છે, એ વ્લોગ બનાવે છે. ભાઈ પૈસા પૂગી જવા જોઈએ, મેં તમારું માર્કેટિંગ કરી નાખ્યું છે. હવાના પોરમાં કોઈ પણ જાતનું આપણે પ્રોડક્ટિવ કામ કર્યું નથી. કોમ્પ્યુટર ખોલીને બેસી ગયો હોઉં અને એની અંદર છે ને વ્લોગ વિડીયો અને ગીત સાંભળું હોઉં. બાકી તમને ઓલો હોમ થિયેટર આવી ગયા છે ને, જો આ રહ્યા હેઠે, એમાં સાંભળવાની ભારી મજા આવે ને તો એમાં જ છે ને ટાઈમ બગડે રાખું હું. બસ હવે જાજો સમય બગાડો નથી, કોમ્પ્યુટરને છે ને ફટાફટ બંધ જ કરી નાખું. અલ્ટ્રા પ્લસ એફ ફોરથી બંધ થાય તમને ખબર. અરે યાર સ્વિચ યુઝરમાં વયું ગયું, થઈ ગયું છે બંધ પીસી. અને પીસીમાં જો આપણે વાઈફાઈની હે આ ચીપ છે, પણ આ ચીપ મારે છે ને હવે બદલાવાની જરૂર એમ લાગે, કારણ કે આ ચાઇનીઝ ઘટિયા ક્વોલિટીની છે, ગમે તે હે ને વાઈફાઈના કનેક્શન મૂકી દે ને એવી છે. અને મેં મારો વાઈફાઈ ક્યાં રાખ્યો ખબર? જો આ ચિપ્સની નજીક જ રાખ્યું. જો આ દેખાય આપણો મોબાઈલ, સ્માર્ટફોન નવો લીધો છે મોબાઈલ. અરે યાર કર્વ ડિસ્પ્લેના એ વાંધા હે ને, એમાં હે ને સ્ક્રીન ગાર્ડ રહી જ નહીં કર્વ ડિસ્પ્લેમાં, દેખાય જો આ બધી કોરથી હે ને ફૂલી જ જાય છે. જો હું કંપનીનું કવર વાપર ને તો કંઈ ના થાય, આને કવર આવે ને આ જો આ બહારના કવર, એટલે જો ખૂણામાંથી હે ને એને ઉપાડવા માંડે. આની ઉપર તમારે ને સ્ક્રીન ગાર્ડ લગાડવું પડે, પણ સ્ક્રીન ગાર્ડમાં ને સ્ક્રેચીસ જ પડ્યા રાખે. બીજું કે અત્યારે મારે જવાનું હોય બહાર, કારણ કે પરિવારમાં એક અવસાન થઈ ગયું એટલે ત્યાં બેહવા જવું જરૂરી છે. એટલે તમારે ભાઈ થોડીક વારમાં નીકળવાનું હોય, એના માટે મારે કપડાં બદલાવા જોશે. હા નાવું હોય તો તમે નાય હગો, પણ કાલ હાંજે જ નાયો તો હજી ચોવીસ કલાક થયા નથી, તો રોગો રોગો હું નાવું, કપડાં બદલાવી નાખી. વુ થઈ ગયો તમારો ભાઈ રેડી, હાલો નીકળી. और आज का लुक कुछ ऐसा है और तुम्हारा भाई कुछ ऐसा हैंडसम दिखता है। જતા એમાં ખાસ છે ને ગામનો ડેમ આવ્યો, મેં કીધું એ તમે જરીક દેખાડી દઉં. જોઈ લો ઓવરફ્લો થાય છે ભાઈ, હજી પાણી આજુ ખરે છે ને બહુ મસ્ત રહ્યું છે, એના લીધે માંડવી બગડી ગઈ. જોતો ઉપર ડેમ ભર્યો છે, જોઈ લ્યો આવું પાણીની જલસા છે. ઉનાળા સુધી જો આ પાણી રહી જાય ને તો આપણે મગે વાવી લેવાની, ત્રણે ત્રણ મોહમ લઈ લેવાની છે.
A few inches later.
Okay ભાઈ, આપણે બેહવાનું હતું ત્યાં બેહીને આવતા રહીને રૂંઢાનો સમય થઈ ગયો છે. જોઈ લો તડકો માથે જ આવી ગયો છે, પણ આવા તડકામાં ભાઈ વ્યૂ બહુ જોરદાર આવે છે. અને મારા પાસે નોન પ્રો મોબાઈલ હતો ને તે ખબર નહીં એમાં હે ને જરીક ફેસ જરીક વધારે પડતા જ કાળા આવે છે. આમાં લગભગ આવતા હતા હે, બાકી ખબર નહીં. હમણાં ભાઈ પૂર્વજોને જેદીથી આપણે હે ને ભાઈ પાણી પાયું છે ને તેદીથી હે ને ફોન લેવાનો કર્મયોગ થઈ ગયો છે. આપણે હમણાં નવો મોબાઈલ લીધો છે, અમારા મજૂર ભાગ્યા છે ને એ આજ જો નવો મોબાઈલ લેવા ગયા છે.
તો એ મને કહે કે આવો ને. મેં કીધું ભાઈ મારાથી આજ પૂગે નહીં, પણ તું લેતો આવ. અહીંયા આવ તે મને ખાસ કહેજે, આપણે એની અનબોક્સિંગ કરીને, જો કે એને અનબોક્સિંગ તો એને કરી જ લીધી હે, હું થોડોક રિવ્યૂ દેવાનો હું કયો ફોન લીધો હે ને તે હું એની કઈનો વાઇટ જાઉં કે કયો ફોન આવે. મને ખબર નહીં ટેકનોલોજી પ્રત્યે જરીક વધારે પડતો જ લગાવ છે. તો નવો મોબાઈલ ફોન કે કંઈ એવું ટેકનોલોજી વાળું યંત્ર લે ને તો બધું જોવાનું બહુ મજા આવે કે આની અંદર શું સ્પેસિફિકેશન, શું ફીચર છે, હાથમાં પકડવાની ફિલિંગ જ એની આખી અલગ છે. એનું કહીને વાઇટ જાઉં હો ભેગા ભેગ થોડુંક માંડવીનું સીઆઈડી કરવા નીકળી ગયો હો. અહીંયા તો જો માંડવી આ શું હે, કાલ પરમ દી આવી છે. જો તો અહીંયા પાણી ભરાતું હતું ને તો અહીંયા કંઈ ઉગી જ નથી માંડવી. જોઈ લે આ આપણો ભાગ ખાડો છે ને, એટલે આવડું મોટું નુકસાન આવી ગયું. ઘેર જાઉં હું પછી શું કરવાનું હું, થોડીક ભેહું દોવાનું હું, ભેહુંનું કામ કરવાનું હું, એડિટિંગ કરવાનું બહુ જાજુ બાકી છે. હમણાં એક બે દીમાં મારે ક્યાં જવાનું થાય, અમરેલી જવાનું થાય. તો પછી નેક્સ્ટ હું કન્ટેન્ટ બનાવવાનું, ટાઈમ ટેબલ ને બધું, અરે યાર કેટલા બધા કામ બાકી છે. હમણાં જરીક આરહોડો થઈ ગયો હું ભાઈ. અહીં બેઠા બેઠા ઊભા ઊભા આપણે હે ને ઘણી બધી રીલો બનાવી છે. મને એક રીલો ટાણે યાદ નથી આવતી, નકર અહીં બહુ અહીં આ જગ્યા ઉપર બહુ જાજી બનાવી છે. કાળી ચકલી જોઈ લ્યો, કાળી ચકલીને તમે માળા જોયા છે, એના માળા છે ને માટીના બનેલા હોય. આપણે ઘેરે હિંડોરાના કડા છે ને ત્યાં એને બનાવેલા છે. પણ મારું ધ્યાન તો અટાણે એ જ છે કે કંઈ ભાઈ આપણો ઓલો છે ને ભાઈ ફોન લઈને આવે, કયો ફોન લીધો છે એ આપણે ખાસ જોવો છે. એમાં પબજી બબજી હાલીએ કે નહીં કે ફ્રી ફાયર હાલીએ, એ એ બધા છે ને ફ્રી ફાયરના શોખીન છે. કથળીને ફ્રી ફાયર રમતા ને આપણે જોવું પડે. પર્ટિક્યુલર તમે ભાઈ ફ્રી ફાયરના શોખીન હો કે પબજીના શોખીન હો, મને ખાસ કોમેન્ટ કરીને કહેજો ને. લગભગ જોવાવાળી યુથ જનરેશન છે, તો તમે ફ્રી ફાયરના શોખીન હો કે પબજીના શોખીન હો? હું મારી વાત કરું ને, મને ફ્રી ફાયર રમતા જ નથી આવડતી. પબજીમાં તમારે હગાવાલા હોય ને લેતા આવજો, પબજીમાં આપણે લડી લેવું. બાકી ફ્રી ફાયરમાં મારો ભાઈ બહુ જોરદાર રમે, એની હે ને ગેમિંગ ચેનલ હે દિનેશ ગેમર ઓફિશિયલ કરીને, એવું હોય તો આપણે એમાં કોઈક દી લાઈવ આવ્યું કે એમાં આપણે પબજીના કે ફ્રી ફાયરના વિડીયો મૂકીએ. જો મેળ ને બધો ટાઈમ ને આવીએ ને તો અટાણે ખાલી વાતું કરી નાખો ને પછી ટાઈમ ના ને આપણે રગુ રગુ વાતું કરી નાખી એમાં મજા ના આવે. તારી આવવાની વાટ જોઈ મેં તો પાતળડી ભાઈ ઓલો હે ને મજૂર આપણે હજી ના આવ્યો, મારે ફોન જોવો તો જોવો તો પછી એને બહુ મજા જ મોડીનું થતું હતું ને. દૂધનું કેન્યું બાંધી લીધું હે, ભેગા ભેગ બકાલું લેવાનું હે, એ બધું ઘરના કામ કરવા પડે ભાઈ. હવે યુટ્યુબર માણસ થઈને કોકને કહેવું પડે ને ભાઈ બકાલું લેવા જાવ થોડી હરમ આવે. હરમ એમાં શું હરમ ભાઈ, ઘરનું કામ હે કરી નાખવાનું. હાલો જવા દે બીજી હું. અરે ઠીક ચાવી બંધ હતી કા? દૂધ ભરીને આવતો તો એમાં લોચો થઈ ગયો. મેં બકાલાની ઠેલી રાખી હતી અહીંયા ઘેરના ઢાક સુધી પૂગ્યો ને તો તો એ બકાલાની ઠેલી જડી નહીં. વળી પાછી મારે વારીને જાવી જોઈએ કે ગાડી ઓલી ઠેલી ક્યાં પડી ગઈ. અરે યાર ઠેલી તો અહીંયા નથી, જોઈ લ્યો. મને લાગે વહેતા પાણીમાં વહી ગઈ છે. અહીંયા હે ને પાણી કન્ટિન્યુઅસ છે ને વહેવાનું ચાલુ છે, વહી ગઈ લાગે. હવે તો અંધારો જેવું થવા માંડ્યું ને હજી આપણે ઠેલી જડતી નથી. બોલો અહીંયા નથી ભાઈ, પાણીમાં તણાઈ ગઈ લાગે ઠેલી, મને એવું લાગે ત્યાં સુધી. માં જો હાલ નદી પાસે ગયા ને તો તો પૂરું થઈ ગયું હે. જોઈ લ્યો હજી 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 ક્યાંય દેખાતી નથી ઠેલી. વિડીયો ચાલુ રાખવો જોઈએ કે ક્યાં ક્યાં છેટે આપણી ઠેલી પડી ગઈ. બોલો ઠેલી પડી ગઈ, બહુ ના કહેવાય. આ ટીટોડી જોઈ લ્યો.
ઠેલી હજી નથી જડતી મિત્રો. ફાઇનલી ભાઈ ઠેલી જડી ગયો, જોતા આખી પડલી ગઈ. એ અરે અરે ઘેર ખીજાવાના આજ બીજી રીતના જોતા ઘેર આજ વારો નીકળવાનો હે. ફટાફટ ભાઈ ભરો નીકળો. ઘેર મને ખીજાણા હે કે આ તારું ધ્યાન ક્યાં હતું કે ઠેલી આખે આખી પડી જાય ગાડીમાંથી તોય તમને ખબર ના પડે તો તો બહુ કહેવાય. પણ મેં પછી થોડુંક બાનું કરી દીધું, માં કીધી ઠેલી નથી ધોઈ ને, એટલે મેં કીધું ઈબાને તમે ઠેલી ધોઈ લ્યો ને, ઈબાને તમે ઠેલી ધોઈ લ્યો ને, એવું બધું બાનું કરી નાખ્યું હે. અને ફાઇનલી ભાઈ ફોન આવી ગયો. મારે ફોન જોવા જાઉં, અંધારું કેવું થઈ ગયું યાર. તમે બધા હો ગરીબ લોકો ને એવા બધા અહીંયા જો અમારા ભાગ્ય નવે નવા ફોન છોડાવે છે. અને પેલા માંડવીનો ભાગ આવ્યો તો ત્યાં ફોર વ્હીલ છોડાવ્યું હતું, નટણ હજી માંડવીનો ભાગ નથી આવ્યો ને પેલા ફોન છૂટી ગયો. બોલો તો જો વિચારી લો તમે આની અંદર ભાઈ કેવી માંડવી થાય. કયો ફોન છે તમને દેખાડી દઉં. હાલો ફાઇનલ ભાઈ આપણે ફોનની વાત કરતા હતા ને, કયો છે? Poco C sixty one, made in India phone હે હો ભાઈ. કયો આ ફોન હે? કેટલાને લીધો? નવ હજારનો. વાહ વાહ વાહ, જોઈ લે કતનું કવર બવર. કવર કેટલાનું આવ્યું હતું? સો રૂપિયાનું કવર, ભેગું ચાર્જર ને આવ્યું હે ને? તો તો ભલે ખોલતા ને જરીક. અટાણે નવા ફોન આવે ને એમાં ચાર્જર નથી દેતા, ખબર હે? વાહ, કાઢી લીધું કે છે હજી એમાં? ના ના, આ રહ્યું. વાહ વાહ, માંડવી આવી નથી ને પેલા મિત્રો ફોન આવી ગયા હે. તમારે બધાને કેદી લેવો હે? હાલો લેવા માંડો હવે. શેઠ બેઠ ને બધાને કેવો કે કાઢે રોકડી હે. આવી ગયો. આમાં તો એપલ ફોન લેવા તો મેં કીધું, ના એપલની શરૂઆત નાનેથી કરી. મારા ભલે ખુદના હપ્તા હજી બાકી છે એપલના. કંઈ વાંધો નહીં મિત્રો, હેલે રાખતું હોય. ફોન ભાઈ એને પાણીમાં ગયો તો એ ફોન કેટલી જગ્યાએ એને રિપેર કરવા મૂક્યો તો ખબર નહીં, લગભગ છ સાત જગ્યાએ ફોન રિપેર કરવા દીધો હતો, બધાએ ગહીને ના પાડી દીધી. પછી કે હવે ફોન લેવો જોઈએ. મેં કીધું કંઈ વાંધો નહીં ભાઈ, ફોન તો અટાણે ભાઈ બહુ જરૂરી, જીવન જરૂરી વસ્તુ છે. I think લગભગ ઓલા વર્ષે ફોન લીધો હતો, હજી એક વર્ષે થયું નથી ને પેલા ભાઈ ફોન બદલાવી નાખ્યો. આટલી વારમાં ફોન લેવો પડે ને એ થોડુંક અઘરું કહેવાય, કારણ કે વરહે ને વરહે ફોન લેવો હજી તો આપણી એટલી ઓકાત નથી કે વરહે ને વરહે ફોન લઈ લઈ.